ગંગપુર ભારત સેવાશ્રમ સંઘ ખાતે ઓગણએંસીમો સ્વતંત્રતા દિનની તાલુકા કક્ષાની ઉજવણી કરાઈ. આજે પંદરમી ઓગસ્ટના દિને ગંગપુર ગામ ખાતે કાર્યરત ભારત સેવાશ્રમ સંઘના પ્રાંગણમાં પ્રાયોજના વહીવટદારશ્રીના અધ્યક્ષપણે તાલુકા કક્ષાનો ઓગણએંસીમો ધ્વજવંદન કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક કલાકૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. સમગ્ર દેશમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવે છે અને દેશ માટે શહીદ થયેલા વીરોની વીરતા યાદ કરવામાં આવે છે, ત્યારે વાંસદાના ગંગપુર ખાતે તાલુકા કક્ષાનો ઓગણએંસીમો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં વાંસદા તાલુકા કચેરીના મામલતદાર સહિત અન્ય અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાંસદા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કોન્સ્ટેબલ, હોમગાર્ડ, ગામના લોકો, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ અને અનેક વિભાગોના કર્મચારીઓની હાજર રહી સમગ્ર કાર્યક્રમ દીપાવ્યો. ગંગપુર ગામના વિકાસ માટે અધિકારી દ્વારા સરપંચશ્રીને પાંચ લાખનો ચેક એનાયત કરાયો હતો. ત્યારબાદ તાલુકાના કચેરીના સ્ટાફ, આરોગ્ય કેન્દ્રના સ્ટાફ, તલાટી કમ મંત્રી, જીબી કર્મચારી, આંગણવાડી વગેરેમાં ઉત્કૃષ્ટ શ્રેષ્ઠ કામગીરી કરનારને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. અંતે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કચેરીના અધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ વૃક્ષો વાવી કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
આજે વાંસદા તાલુકા કક્ષાનો કાર્યક્રમ ધ્વજવંદનનો ઓગણએંસી ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે આયોજિત આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આપણા વિસ્તારના વાંસદા તાલુકાના પ્રાયોજક સાહેબ શ્રી પ્રણવ બંટી સાહેબ હાજર હતા, મામલતદાર સાહેબ મોદી સાહેબ હાજર હતા અને બાકીનો આપણો તાલુકા કક્ષાનો બધો સ્ટાફ આપણો હાજર રહ્યો હતો અને સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શ્રી એમ એનપી કાપડિયા વિદ્યા મંદિરના તમામ બાળ તમામ બાળકોએ અલગ અલગ પ્રકારની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી હતી. વાંસદા વાંસદા તાલુકાના વિકાસના કાર્યક્રમોના અંતર્ગત જે જે સારા કાર્યક્રમો થયા હતા અને જેને સારી કામગીરી કરવામાં આવેલ હતી એ દરેકને પ્રશસ્તિ પત્ર પ્રાયોજન સાહેબ, મામલત મામલતદાર સાહેબ શ્રી અને એમના સ્ટાફને બધા એ લોકો તરફથી આપણે વિતરણ કરવામાં આવેલું હતું. અને અમારો કાર્યક્રમ બહુ સરસ રીતે આયોજિત કરી અને સંપૂર્ણ સરસ રીતના એનું અમે આયોજન કરવા કરેલ હતું અને એમાં સૌનો સાથ સહકાર અમને વાંસદા તાલુકાના પીઆઈ સાહેબ શ્રી, પીએસઆઈ સાહેબ શ્રી, એમનો તમામ સ્ટાફ, પોલીસ મિત્રો વગેરે, આપણી સૌ મીડિયા મિત્રો સૌએ અમને ખૂબ જ સાથ સહકાર આપેલ છે. એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને તાલુકા કક્ષાનો આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ જે મીડિયા મિત્રો છે, જે સ્ટાફ અમારા તાલુકા કક્ષાના ગવર્મેન્ટ સ્ટાફને જે જે લોકો હાજર રહ્યા હતા એ બધાનો ખૂબ ખૂબ આભાર.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.